દોસ્તો, હું Dr.Harshad Kamdar, જય જિનેન્દ્ર. સંલીન થવું એટલે એકાગ્ર લીન થવું, ભળી જવું, એટલે કે મનની વૃત્તિઓને એકાંત અને પવિત્ર સ્થાનમાં સ્થિરપણે બેસી આત્મધ્યાનમાં લીન થવું. જ્યારે મન ચંચળ ન રહે અને એક જ ધ્યાનમાં સ્થિર થઈ જાય તેને સંલીનતા કહે છે. સંલીનતા એ સાધુ સાધ્વી માટે મહત્વનું આચરણ છે. ગ્રહસ્થ મુમુક્ષુ પણ સામાયિક પ્રતિક્રમણ કે ધ્યાનમાં તેનો અભ્યાસ કરી શકે છે. એમાં મન, વચન અને કાયા ત્રણેય અંગો સંપૂર્ણ સંયમમાં હોય છે. તેના હેતુ જોઈએ: ચંચળ મનને શાંત બનાવવું, આત્માને તેના સ્વરૂપમાં સ્થિર કરવું અને કર્મબંધન ઘટાડી મોક્ષ માર્ગ તરફ આગળ વધવું. આમ સંલીનતા એ મન, વચન, કાયાને સંયમમાં રાખીને એક જ ધ્યાનમાં લીન થવાની શાંત અને સ્થિર અવસ્થા છે. દૈનિક જીવનમાં સંલીનતા અપનાવવા પ્રાર્થના પાઠ બોલતા મન અન્ય વિચારોમાં ન જાય, વાણી સ્પષ્ટ બોલાય, શરીર અચળ બેઠેલું રહે. આ સમયે ત્રણેયનું કેન્દ્ર એક જ જગ્યાએ થાય એ જ સંલીનતા. અભ્યાસ કરતી વખતે મન વિષય પર કેન્દ્રિત થાય, વાણી જે વાંચવું હોય તે જ પાઠ બોલાય અને કાયા ડેસ્ક પર સ્થિર રહે, એટલે કે વિક્ષેપ વગર એક જ દિશામાં એકાગ્રતા એ જ સંલીનતા. ધ્યાન દરમિયાન મન વિચારોમાં ન દોડે, માત્ર શ્વાસ કે મંત્ર પર સ્થિર રહે, વાણી મૌન રહે, કાયા અચળ રહે, એ અવસ્થા જ સંલીનતા છે. આમ જે પણ કામ કરો તે વખતે મન, વચન અને કાયા ત્રણે એ જ કાર્યમાં લીન થાય એ જ સંલીનતા છે. સમજી ગયા ને દોસ્તો? જય જિનેન્દ્ર.